આઠમ આઈ કોનુડાની ઢુકડી.
અમને ખબર છે આઠમ આવી ઢુકડી, એટલી તો અમને ખબર છે કે ગોકુળ આઠમ આવી છે ઢુકડી ને તમારે જવું હોય કોનુડો રમવા તમારા પિયર. સાચું કીધું ખોટું કીધું કહો?
હવે નહીં જવું ઢોલા મયરિયામાં એકલી.
શું કીધું? તમે એકલા પિયર નહીં જો, હું તો કોઈ મેલવા આવવાનું નહીં, મારે તો કોમ છે પાછું ઘણું હોય, ખેતરનું કોમ પડ્યું. મારે ડોહું કહેતો હતો કે લા તું ગાયનું સોણ નાખતો નથી, ઢોર પાતો નહીં, સાર વાઢતો નહીં, હું તો નહીં આવવાનો, તમારે જવું હોય તો જો, હાલ મારે પાછું નોકરી જવાનું.
બે દાડા તમે નોકરી.
કીધું કોને? પણ તમને કીધું કોને કે આઠ આઠેમાં આવી એને કોનુડો લીધો? કને ફોન કર્યો કેજો?
દાડાનો ફોન આવે છે પૈનો.
ઓહો, તમાર ભાઈ ફોન કરીને કીધું છે કે કોનુડો હે. હું એ વિચારમાં પડ્યો કે મારા પેલા તમને ખબર કેવી રીતના પડી? આ તો તમારા ભાઈ તમને ફોન કરીને કહી દીધું છે.
એ ગોમમાં મારી સયર જુએ વાટ રે.
No, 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 no.
સૈયર સોકી વાઈટ જોતી, પણ આપણે આ ગાયો વાઈટ જોઈ રહી, સાર નાખવાનું એનું શું કરશો? તમારે જવું હોય તો જો, પણ આ ઢોરાનું કોણ કરશે? તમે શું કીધું? હાલ હોભળાણું ના ફેરથી કહેજો.
મેલવા આવો મારા મૈયરીએ.
No, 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 no.
ઓહો, જટ મેલવા આવો. આવું આવું યાર, આવું, શાંતિ રાખો, ઉતાવળ મત કરો, ધીમે ધીમે જાઓ. કોનુડો કોનુડો કરીને મારું મગજ ખાઈ ગયા તમે તો. ઓ નૈના બુન, નૈના બુન, તમારા ગામમાં શું વખણાય છે?
No, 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 no.
ઓહો, કોનુડો વખણાય છે. હું તો કીધું તમે વખણાતા હશો.
વખણાય છે.
મા કાળી માં જય ગોગા મહારાજ. હું છું આપણો સિંગર જવાન ઠાકોર એન્ડ કોમેડી જવાન ઠાકોર. તો મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, એટલે કોઈએ જરાય દિલ પર લેવાનું નહીં કે કાળજા ફેફડામો કરાય મન પર લેવાનું નહીં, કારણ કે આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, તો દિલ પર લેવાનું નહીં અને સપોર્ટ તમારા ભાઈને કરતા રહેજો. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ, અને મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય જય મહાકાળી.